આવું છું મળવા ગોરી તારા ગામમાં, આવું છું મળવા ભીગી ભીગી જાનુ તારા ગામમાં, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. હા જાનુ, બોલ. હે? અરે ફરવા જવાનું તું ટેન્શન હું કા લે? તું કે તો ફરી આવીએ. હા. અરે મારે બાયડી છે તેનું હું તારે ટેન્શન છે? હું ગમે તે બોનું કાઢ દે. અરે તું ખાલી ફરવા જવાનું છે એમ કે મને, એટલે મારે તૈયાર થવું પડે. અરે હા, તું ટેન્શનથી લે, તું જરા કશાનું ટેન્શનથી લે, હું બેઠેલો છું. હા. અરે પૈસાનું હું ટેન્શન લે, પૈસા હું કાઢે બધા. હા, બાકી આમ ગાડીએ બેસીને એટલે બળવા જોઈએ પાંચ છ જણા એમ, તું જોણે નહીં. અરે હા ને, તું ટેન્શનથી લે, તું તૈયાર થઈને ખાલી મને ફોન કરજે, હું તું કે તે દન તૈયાર. હું હા, હારું હો. હા હા હા, મારી જાનુ કે ફરવા જવાનું એમ કે. આ થોડા ઘણા પેટ્રોલ હેટ્રોલ ના પૈસા ભેગા કરતો ને થરકી જવા પડશે ને, તાર તો પાછું બ્રેકઅપ થઈ જાય તો કઈનું કઈ થઈ જાય. <laughs> મારે જાનુ મળવા બોલાવે, એ ખુશી મેં ગીત થઈ જાય. આવું છું મળવા ગોરી તારા ગામમાં, આવું છું મળવા ભીગી ભીગી જાનુ તારા ગામમાં, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, આવું છું મળવા ગોરી તાર ગામમાં.
ગાંડા.
ઓહ, ઓહ, ઓ ભાઈ, આવો.
હું લખતેલો તું?
અરે, આ નવરો બેઠો બેઠો જરીક આમ ગીત ગાતેલો.
એટલે એ કેવું ગીત?
હોમળતેલો કે નહીં તું?
હોમળતેલો પણ કે ભીગી ભીગી મળવા તારા ગોમે આવું એમ કે એટલે એ કે કામ?
એટલે માર જાનુનો ફોન આવેલો હમણે.
હા.
ફરવા જવાનો પ્લાન કરીએ છીએ અમે.
અરે પણ તાર તો ઘેર બાયડી ને છોર, તને કાં બીજો માલ મળી ગયો?
અરે માર તો આમ હોમિયો ફોન કરે, મન તો હોમિયો ફોન કરે.
હોમિયો ફોન કરે?
તે દેખાવ કેવો હેન્ડસમ ભાળ તું ખાલી.
અરે તમને કાં હોમિયો ફોન કરે એમ અમે હાથ ખકેરીએ, હાથ ખકે જમીન વેચીને પૈસા લેતી યાર.
હે?
હા.
એમ ની ફોન કરે, એના માટે છે ને, લેવલ જોઈએ, લેવલ, ક્રેડિટ જોઈએ એમ.
હા. તે હમારું ક્રેડિટ નહીં મેં?
તમારું શું ક્રેડિટ? શુક્રવારીના સાકલે પહેરે ને 50 રૂપિયાના વાળ કપાડે એ રીતે જો ગર્લફ્રેન્ડ નથી સેટિંગ થતી મારા કલેજા.
એટલે તું કઈ પાછો બોમ્બે લેવા જતો હતો સાકલા?
અરે માર જાનુ છે ને, મારી ગર્લફ્રેન્ડ, એ અમેરિકા રે, તો કપડે લાવે, ભાળ તું.
હા.
ઓહો, આ ભાલ કરો, આપણે બેન મેચિંગ થઈ જાય, કમ્પ્લીટ છે.
તારે તો શુક્રવારી વાળા આનાથી ના સેટ થાય.
પણ હું તને કેટલો ખબર કઈ ગેની હેની બેન પડી હોય ને, મારે કઈ કરાવ.
મારથી નહીં બને ભાઈ. તું થોડાક વરહરી ઓંડો મરી જાલા.
હા, પણ મોટો કાકા મારું એમ.
હે, તારી ઓંડામાં ગણતરી નથી થવાની, કારણ કે એમે જગ્યા હા વસફૂલ થઈ જવાની. હે, એટલે તું એક કામ કર, તું ખોટો મારો ટાઈમ વેસ્ટ નથી કરે. હું જરીક આ રળિયામણી સુંદર જગ્યામાં જરીક બે ચાર ગીત ગાવા આવેલો.
બે ત્રણ કીધો, પણ અમે મારું કઈ ગોઠી દેખરો.
આવો ના, તારું નહીં બને. તું તને સારી રીતે કીધું, તને ખોટું નહીં લાગે મારા ભાઈ, તારું નહીં થાય.
હા, તમારે એક આવે ને એક જાય, તમારે એક આવે ને એક જાય.
અરે અમારી ક્રેડિટ છે એટલે અમારે તો એક આવે ને 17 જાય ને 17 આવે ને 17 આવે, એવું બધું થાય અમાર તો.
અરે પણ અમે હું એવા પાપ કર્યા કે હમુન બાડીઓ નહીં મળતી આમ?
તમે પાપ કશું થી કર્યા? ક્રેડિટ જોઈએ એમ, રૂપિયો જોઈએ, રૂપિયો રૂપિયો છે તારી કે તે નિકોમ લાગે એમ.
રૂપિયા મારે હાલ મેં નહીં, મેં
રૂપિયા જોઈએ, રૂપિયા.
રૂપિયાનો કમાલ છે.
ઓ રૂપિયાનો કમાલ, પૈસા ફેંકો તરત જોઈએ એવી ગર્લફ્રેન્ડ. લાખ રૂપિયા દે મને, 2 લાખ દે, હું તને ગર્લફ્રેન્ડ સેટ કરી તરત.
અરે તરત પણ અરે હમણાં ઘરે મેં તેલ લાવવાના પૈસા નહીં મેં.
તે પછી હું લેવા હ્યુ કરવા તમે નીકળી પડ્યા આમ પૂછું. આ જો પ્રેમનો રોગ લાગી જો ને કોટા ભૂકા નીકળી જશે તારા.
હા પણ હા, મને લાગી જાય છે પ્રેમ રોગ, મેં એના માટે પૈસા જોઈએ.
પણ તારે કો છે, તારે ગર્લફ્રેન્ડ છે કો તને પ્રેમનો રોગ લાગી જાય?
અરે ગર્લફ્રેન્ડ ની વાત તો ઠીક, પણ મને બાયડી મળી જાય ને તોય ઘણું એમ પૂછું તને એમ.
એમ નહીં મળે. અને તું ખોટો મારો ટાઈમ નથી બગાડે, તું જા, તું જા.
અરે નીજુ
અરે તું જા, ખોટો મારો ટાઈમ થી બગાડે. આપણે બે જણા મેટર થાય નહીં મળતું નહીં, જા.
પણ ના કઈ ખોટે કરને.
નહીં બને મારથી,
અરે કાળી કસાલી પણ આપણે બાયડી જોઈએ.
મારથી નહીં બને, જા તું જા, મારથી નહીં બને.
હા,
હું મારે એકલો રેડી અને મારી ગર્લફ્રેન્ડ નો મને ફોન આવવાનો ટાઈમ છે, તું જતો રે જા.
અરે હું જઈ ખોમલું એમ.
ના ની તો તારે સંભળવાનું નહીં, જા તું જા, તારે નહીં સંભળવાનું.
હા, આ તમે છતાં બાયડિયા બે બે રાખો છો ને એટલે હમું નથી બાયડીઓ મળતી, તમને ખબર છે?
અરે નહીં મળે તો હું હા પૂછી નહીં મળે મારે હું.
અરે હાપોશી ને મળે તમારે ઓંખે નજરે અમે લાવશું.
હા લાવજે, કોણ નાખે?
જે દાન લાવશું ને તે દાન તમારી ઓંખો ફાટી જશે, યાદ રાખજે.
અરે મોખો ફાટી જાય, હું નવી ઓખો નખાડી દેશું. આમથી મારો ખોટો ટાઈમ થી બગાડે, જતી થી પાછી મારે જાનુનો ફોન આવવાનો ટાઈમ થઈ જશે. અને આવા નવા લુખા આવી જાય મારું બધું મારા ગીતનું એ કરી નાખ્યું.